પર સુરક્ષા વ્યવસ્થાને ચોંકાવતી ઘટના સામે આવી છે. વિરારથી સુરત આવતી એક ટ્રેનમાંથી વિદેશી દારૂની પાંચસો ત્રીસ બોટલ મળી આવી હતી, જેનું માર્કેટ મૂલ્ય રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો ત્રીસ જેટલું થાય છે. આ કાર્યવાહી સુરત જીઆરપીએફ અને આરપીએફ ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. દારૂ ભરેલી બેગ મળતા જ આરોપી જગ્યાએથી ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે દારૂ અને બેગ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે.
શહેરની રેલવે સુરક્ષા વ્યવસ્થાને વધુ એક વખત પડકાર આપતી ઘટના સામે આવી છે. સુરત રેલવે સ્ટેશનની હદમાં આવેલ bhestan railway station પર G R P F Government Railway Police Force દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસ દરમિયાન વિરારથી સુરત તરફ આવતી પેસેન્જર ટ્રેનમાંથી વિદેશી દારૂની પાંચસો ત્રીસ બોટલ મળી આવી છે. આ દારૂની બજાર કિંમત લગભગ સાડત્રીસ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા જેટલી આંકવામાં આવી રહી છે. સમગ્ર મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ઘટનાની તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, જીઆરપીએફ અધિકારીઓને શંકાસ્પદ બેગ દેખાતા તપાસ હાથ ધરવામાં આવી હતી. બેગ ખોલતા તેમાં વિદેશી બ્રાન્ડના દારૂની અનેક બોટલો મળી આવી. બેગ માલિક ઘટના સ્થળેથી પહેલાથી જ ફરાર થઈ ગયો હોય તેવું મનાય છે, જેને શોધવા માટે સીસીટીવી ફૂટેજ અને ટ્રેનમાં મુસાફરી કરનારા લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ બનાવથી રેલવેમાં ચાલતી સાર્વજનિક સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. વિશેષ કરીને જીઆરપીએફ અને આરપીએફની કામગીરી પર લોકો શંકાની નજરે જોવા લાગ્યા છે. ટ્રેનમાં દારૂ ઘુસાડવામાં આવ્યો હોવા છતાં તે નિયમિત ચેકિંગમાંથી કેવી રીતે બચી ગયો, એ સૌથી મોટો પ્રશ્ન છે. આજકાલ રેલવે માર્ગનો ઉપયોગ દારૂ, મદારૂ તથા અન્ય અવેજી સામગ્રીની હેરફેર માટે સતત વધી રહ્યો છે, જેથી જીઆરપીએફને હવે વધુ સતર્ક બનીને કામ કરવાની જરૂર છે. પોલીસ દ્વારા શંકાસ્પદ તત્વોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ ઘટના પછી રેલવે વિભાગે સમગ્ર સ્ટેશન વિસ્તાર અને ટ્રેનોમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવાની તૈયારી દર્શાવી છે. ટ્રેનોમાં ડ્રોન કે સ્નિફિંગ ડોગ સ્ક્વોડ જેવી ટેકનોલોજીનો ઉપયોગ પણ વધારવાનો વિચાર ચાલી રહ્યો છે. ટ્રેનો દ્વારા આવા મોટા પ્રમાણમાં દારૂની હેરફેર થતાં જીઆરપીએફ અને આરપીએફની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. યાત્રિકો માટે સુરક્ષા ધરાવતી ટ્રેનમાં દારૂ કે અન્ય ગેરકાયદેસર વસ્તુઓની હેરફેર થવી ચિંતાજનક છે. હવે જોવું રહ્યું કે સુરક્ષા એજન્સીઓ ભવિષ્યમાં આવી હેરફેર અટકાવવા માટે કેટલું ગંભીર બને છે અને શંકાસ્પદ તત્વોને પકડવા માટે શું પગલાં લેવામાં આવે છે.